વંદે માતરમ એ ભારતનું રાષ્ટ્રીય ગીત છે, જેનું ભારતના ઇતિહાસ અને સંસ્કૃતમાં ઘણું ઊંડું અને વિશેષ મહત્વ છે. આ ગીત સ્વતંત્રતાની લડત દરમિયાન ક્રાંતિકારીઓ અને સ્વાતંત્ર્ય સેનાનીઓ માટે એક શક્તિશાળી સૂત્ર અને પ્રેરણાનો સ્ત્રોત બન્યું હતું. બ્રિટિશ શાસન અને પ્રતિકાર અને રાષ્ટ્રીય એકતાનું એ પ્રતીક છે હતું. વંદે માતરમ શબ્દનો અર્થ છે, હે માતૃભૂમિ, હું તને વંદન કરું છું. આ ગીત ભારત માતાને દેવી સ્વરૂપે વ્યક્ત કરીને તેના પ્રત્યે પૂજા, સમર્પણ અને ગૌરવની ભાવનાને ઉજાગર કરે છે. આ ગીત સમગ્ર દેશના લોકોને એકતાના તાંતણે બાંધવામાં અને રાષ્ટ્રીય ચેતના જાગૃત કરવામાં મહત્વની ભૂમિકા ભજવી હતી. બંગાળના ભાગલા વિરુદ્ધના આંદોલન ઓગણીસો પાંચ દરમિયાન તે દેશભક્તિનું મુખ્ય ગીત બની ગયું હતું. ચોવીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ બંધારણ સભા દ્વારા તેને ભારતના રાષ્ટ્રીય ગીત તરીકે સન્માનિત પણ કરવામાં આવ્યું હતું. ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદે ઘોષણા કરી હતી કે આ ગીતને રાષ્ટ્રગાન જનગણ મનની સમક્ષ સન્માન અને દરજ્જો આપવામાં આવશે. બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયે અઢારસો પંચોતેરમાં તેની રચના કરી હતી, તો અઢારસો બ્યાસીમાં તેમની નવલકથા આનંદ મઠમાં આ ગીતનો સમાવેશ પણ કરવામાં આવ્યો હતો. ગુરુદેવ રવિન્દ્રનાથ ટાગોરે અઢારસો છન્નુંમાં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના કોલકાતા અધિવેશનમાં પ્રથમ વખત આ ગીત ગાયું હતું. આ ગીત આંશિક રીતે સંસ્કૃત અને આંશિક રીતે બંગાળી ભાષામાં લખાયેલું છે. વંદે માતરમ માત્ર એક ગીત નથી, પરંતુ તે ભારતીય સંસ્કૃતિ, ઇતિહાસ અને રાષ્ટ્રની આત્માની અભિવ્યક્તિ છે, જે પ્રત્યેક ભારતીયના હૃદયમાં રાષ્ટ્રભક્તિ અને ગૌરવની ભાવના જગાડે છે. તો સમગ્ર ગુજરાતમાં વંદે માતરમ ગીતની એકસો પચાસમી વર્ષગાંઠ નિમિત્તે વિવિધ એકસો પચાસ કેન્દ્રો પર રાષ્ટ્રગાનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અંતર્ગત પાટણમાં વિશ્વ વિરાસત સ્થળ રાણકી વાવ ખાતે પણ એક કાર્યક્રમ યોજાયો હતો. આ ઐતિહાસિક સ્થળે વંદે માતરમ ગીતનું સામૂહિક ગાન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, કાર્યકરો, મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. તો રાષ્ટ્રીય ગીતનું ગાન કમલેશભાઈ સ્વામી દ્વારા રજૂ કરવામાં આવતા સૌએ સાથે મળીને રાષ્ટ્રગીત ગાન કર્યું હતું. રાષ્ટ્રગાન બાદ ઉપસ્થિત વિદ્યાર્થીઓએ રાણકી વાવની અદ્ભુત કલાકૃતિ અને સ્થાપત્યને નિહાળી હતી. તેમણે વાવના ઇતિહાસ વિશે પણ જાણકારી મેળવી હતી.
બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયે એક ઉપન્યાસની અંદર વંદે માતરમ ગીતની રચના કરેલી અને એને અઢારસો સન્નુની અંદર રવિન્દ્રનાથ ટાગોરે એ ગીતને સૌપ્રથમ ગાયું હતું. અને જ્યારે ઓગણીસો પાંચની અંદર બંગાળના ભાગલા કર્યા, એક કુદરતી નિયમની વિરુદ્ધ અંગ્રેજોએ એના ભાગલા કર્યા, ત્યારે એક મોટું જન આંદોલન ઊભું થયું હતું. અને એ વખતે ઓગણીસો પાંચની અંદર વંદે માતરમ ગીતને સૌ પ્રથમ સ્વરબદ્ધ કરવામાં આવ્યું હતું શાસ્ત્રીય સંગીતની અંદર. અને એ ગીત રાષ્ટ્રની ચેતનાનું ગીત બની ગયું હતું અને લોક જુવાળ માટે ખૂબ જ એનું મોટું યોગદાન રહ્યું હતું. એટલે અંગ્રેજોએ એ વખતે આ ગીતથી ડરીને એના ઉપર પ્રતિબંધ મૂક્યો હતો. સૌ પ્રથમ પ્રતિબંધ અંગ્રેજોએ મૂક્યો હતો. અને ત્યાર પછી આઝાદીના આ જંગની અંદર આ દેશના કેટલા યુવાનો, ભગતસિંહ હોય, સુખદેવજી હોય, આ બધાએ હસતા મોઢે જ્યારે દેશ માટે શહાદત વહોરવાનું એમને ઘડી આવી ત્યારે આ ગીત ગાતા ગાતા પોતાના જીવની એમને બલિદાન આપ્યું હતું. ભારતના ઇતિહાસની અંદર પરંપરા છે કે જ્યારે સોમનાથ મંદિર ઉપર એને બચાવવાનો પ્રશ્ન હોય ત્યારે આ દેશના નાગરિકો એમને લાગે કે હવે આપણે જીવી નહીં શકીએ, ત્યારે જય સોમનાથ કરીને કેસરિયા કરીને મેદાનમાં પડતા ત્યારે દસ દસ દુશ્મનને પણ એ ભારે પડતા હતા. એ જ રીતે રાજસ્થાનનો ઉજળો ઇતિહાસ રહેલો છે, એમાં પણ જય એકલિંગજી કરી અને યુદ્ધના મેદાનમાં કૂદી પડતા હતા. છત્રપતિ શિવાજી મહારાજ પણ યુદ્ધની અંદર નારો આપતા જય ભવાની, અને એ બધા નારાથી એક અંદર શક્તિનો ધોધ વહેતો, એવો જ ધોધ આઝાદીની આખી લડતની અંદર આ દેશના અનેક હજારો હજારો યુવાનોએ વંદે માતરમ ગીત ગાતા ગાતા અંગ્રેજીની ગોળીઓ સામી સાથીએ ઝીલી હતી.